હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. સુરતનો આજે પહેલો દિવસ છે, સવાર પડી ગઈ છે, વાગ્યા છે સવારના નવ અને બસ હવે અમે લોકો શૂટ કરવા માટે બહાર નીકળીએ છીએ. ચા પાણી નાસ્તો હવે બહાર નીકળીને કરશું અમે.
Good morning everyone. અત્યારે વાગ્યા છે સવારના નવ અને આનંદના બધા નવા કપડાં નીચવીને નાખી દીધા. એ આવે ત્યાં ઇસ્ત્રી થઈને રેડી થઈ જાય. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને બાપુજી ભાઈ સાથે બજારમાં ગયા છે કોઈ કામથી. દીદીને શ્રાવણ મહિનો છે એટલે એ રાત્રે આજે એકટાણું કરશે. રાત્રે ઈડલી બનાવી છે ને તો અહીંયા રાત્રે જ જમીશ, અત્યારે ફરાળ કરી લઈશ કાંઈક. હું વૈધા હું ને બા જમવામાં, તો હું ને બાએ વિચાર્યું કે અમે બે ભાત વઘાર નાખશું, દહીં હારે ખાઈ લઈશું. એટલે એની તૈયારી કરવી છે, એમાં તો કાંઈ વાર ન લાગે, ફટાફટ થઈ જશે. બા મગજ શાંત કરવા માટે મૂવી જોવે છે એટલે એનું મન એમાં પોરવાઈ રહે. હું વાસણ ચડાવી પછી રસોઈની તૈયારી કરી. ભાઈ ને બાપુજી આવી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં?
Thank you, thank you, thank you. Nothing to lose, right? લાઈફની સૌથી મોટી ઓપોર્ચ્યુનિટી છોડીને આવી રહી છું.
વેલા પાછા આવી ગયા વેલા.
હમ આંટો મારી આવ્યો ખુલ્લી હવામાં.
એક મિનિટ હો,
બંધ કર દે.
આટો મારી આવ્યા એમ ખુલ્લી હવામાં.
હમ ખુલ્લી હવામાં જઈ આવ્યો બધો. વાં કોને લગાવ્યો?
મેં લગાવ્યો.
અરે, વરસાદનો ન ભીંજાય એટલે મેં અહીં લગાવ્યો હતો.
હા, પણ એકાદ દી રાખો, પછી આમાં મૂકી દઈશું અંદર. છવ્વીસમી જાન્યુઆરીએ કાઢશું.
પછી આવતે વર્ષે પછી નવો નથી લેવો, નહીં ખાતે તારામાં કોઈ.
છવ્વીસ તો બીજો લઈ લઈશું. તમે ગયો તો
ધારી મોટી નહીં થઈ જાય હવામાં.
હાલે તો આ
ચીપટો જ માર્યો છે એક બા.
વજન તો હોય ને.
શું કરતા હતા ભાભી?
હવે રસોઈની તૈયારી.
શેનું શૂટિંગ કર્યું આજે તમે?
નથી.
ગઈકાલે
ખાલી કાંઈ નહીં.
રજા હાલે છે?
યસ, અમારા ઘણા વિડીયો પડ્યા છે તમારી પાસે, તમે એને આગળ વધારો, પછી અમે આગળ વધીએ ને.
એ વાત એ બરાબર છે.
અને થોડોક લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હવે થોડાક વેઇટ એન્ડ વોચ, થોડુંક રાહ જોવી પડશે તમારે અમારી નવી રેસીપી માટે.
એવી સિક્રેટ રેસીપી છે એમ કયો હવે.
હા, થોડાક છે ને તમે વ્યૂઝ ઓછા આવે છે એટલે.
હા, હમણાં એકાદ બે વિડીયોના વ્યૂ વ્યૂઝ ઓછા છે.
હા,
હવે તમે કંઈક ધમાકેદાર લઈ આવો એમ.
ધમાકેદાર હવે એટલું બધું ધમાકેદાર આવવાનું છે કે જેની કોઈ સીમા જ નહીં એમ. Out of the box નીકળશે બધું.
box.
અહીંયા ચાલે છે સૂપની તૈયારી. આજે શું શું એડ કરવાના છો?
સૂપ નથી બનતું આજે,
તો
ફરાળી કટલેસ.
અરે વાહ. ભાત વઘારવા માટે એક પૌડું તેલ મૂક્યું છે. અહીંયા ડુંગળી, ગાજર, કોબી, બટેટું, ચોખા લીધા છે.
હા, ઓલા હલવાના
નાખી દીધી હોત
બધું શાક ફ્રાય થઈ ગયું છે. હવે આમાં રેગ્યુલર મસાલા, ધાણા જીરું, હળદર, મસાલો, મીઠું. મારા અને બાના ભાત બને છે અને અહીંયા દીદી બનાવે છે કટલેસ. ગાજર, બીટ, દૂધી બધું ખમણી લીધું છે ને એમાં રાજગરાનો લોટ નાખ્યો ને થોડોક,
હમ
પછી આને સલો ફ્રાય કરી લેવાની ને
હમ હજી રાજ રાજગરામાં જરાક આપણે રગદોળી નાખશું.
આવી રીતે ઘીમાં બહુ ફેરવવા વગર સલો ફ્રાય કરી છે.
હેલ્ધી હાર્ટ માટે આ રેસીપી સારી. જે લોકોને કોલેસ્ટ્રોલ હોય એ લોકો આ ખાઈ શકે, because આમાં ગુડ કોલેસ્ટ્રોલ હોય, ફાઈબર હોય અને રાજગરામાંય ઘણા બધા ગુણ છે હેલ્ધી.
હમ
રાજગરામ શું?
અને આ ભગવાન માટે થાળ રેડી થાય છે. આ મીઠું દહીં કર્યું ને
હમ મીઠું ઓપ્શનલ છે, કોઈને ચટણી સાથે ખાવું હોય તો ચટણી સાથે ખાઈ શકાય.
ને દહીં વડા જેવી ફિલિંગ આવે મહિને.
દહીંવડા જ છે, ફરાળી દહીંવડા.
હમ બા જમવા માંડ્યા છે ગરમ ગરમ ભાત. મજા આવે છે બા ગરમ ગરમ?
હા, ગરમ ગરમ ભાતમાં મજા આવે.
થોડુંક મીઠું ઓછું થઈ ગયું હતું આજે મારાથી, તો બાએ ઉપરથી નાખી દીધું. દહીં, ભાત ને છાશ. અત્યારે વાગ્યા છે સાંજના પાંચ. રસ્તામાંથી પેલા ભગવાનને ધરવા બાને કાજુ બદામ જોતા હતા એ લીધા, તલ લીધા. હવે મમ્મીને ઘરે પાર્સલ આવ્યું છે એ લેવાનું છે.
આવો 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 આવો.
એટલી વાર લાગે ખોલતા?
સુઈ ગયા તા.
તેલની આવે છે અહીંયા.
અજમાની આવે, અજમા ફાફડા તળ્યા ને થોડાક.
સાતમ આઠમ પહેલા ફાફડા બની ગયા અહીંયા ટેસ્ટિંગ કરવા માટે, બરાબર બને છે કે નહીં, નવો પ્રયોગ કંઈક. એટલે મને ચાખવા આપ્યો છે કે આ બરાબર લાગે છે કે નહીં તને.
હા, એ નાસ્તાનો ભંડાર.
ખાડા લાગશે ખાવ.
કેમ પેલા બનાવી નહીં ખા ખાખરા ફાફડા, સોરી.
એમાં એવું છે, જાજો કઈ કરવા નથી, ખાલી થોડાક લોટના કરવા તો ઘંટી વાર કોઈ દળી ન દે, એટલે અડદની દાળ પલાળી મિક્સરમાં પીસીને એમાં લોટ બાંધ્યો,
સારા બન્યા છે.
એટલે તૂટે નહીં મેઇન વસ્તુ એ, નકર વણાય નહીં ચણાના લોટના ચટ દઈને.
હમ પંચાયત ચોકમાં એક જગ્યાએ હું આવી છું, અહીંયા રાખડી છે ને બહુ સરસ આ રાખે છે બેન, બધી ફેન્સી રાખડી એવું લખ્યું હતું તો હું જોવા આવી. ભાભી રાખડી એ ફાઇન છે. તમે જાતે જ બનાવો છો આ રાખડી બધી?
બધી. આ બાલાજી વાળા છે, મારા નણંદ છે. સુપર માર્કેટ એનું જ છે.
હમ પંચાયત ચોક બાલાજી સુપર માર્કેટની બહાર અહીંયાથી મેં રાખડી લીધી. અહીંયા ઓલી ભાભી રાખડી બી બહુ સરસ છે. આઈબ્રો કરાવ્યો પાર્લરે રાખડી લીધા પછી, અને હવે દીદી માટે એક સરપ્રાઈઝ છે રક્ષાબંધનની. એ રક્ષાબંધને જ તમને ખબર પડશે કે શું સરપ્રાઈઝ છે. તો ચલો જઈએ અને એ સરપ્રાઈઝ લઈ આવું. અને સૌથી મોટો ટાસ્ક તો એ છે કે એને ઘરની અંદર છાનું મોનું લઈ જવું. સાંભાર ને ચટણી લેવા આવી હતી તિરુપતિમાં કોટેજા ચોકે, પણ કે અમે સાંભાર ને રસમ નથી આપતા પેક, પણ તો બી રિક્વેસ્ટ કરી તો માની ગયા છે. બાપુજીને અહીંનું જ ખાવું હતું એટલે આપે છે પેક કરીને. દીદી માટે જે સરપ્રાઈઝ લેવાની હતી ને એ મેં લઈ લીધી છે, પણ એ કહીશ નહીં હું, એ રક્ષાબંધનના દિવસે જ ખબર પડશે. એક જગ્યાએથી કલેક્ટ કરવાનો હતો, આનંદનો ફોન આવ્યો હતો, તું ત્યાંથી લઈ આવશ, એટલે મેં લઈ લીધું છે. બે બોક્સ છે મારી પાસે, આટલો બધો સામાન ઘરે પહોંચાડવાનું છે. આ છેલ્લું પાર્સલ છે લેવાનું, લઈ લો એટલે અહીંથી ડાયરેક્ટ હવે ઘરે. Thank you.
અમારો ટમાટર.
સામાન છે જાજો. બાપુજીને ફોન કરી દીધો, મેં બાયણું ખુલ્લું રાખો તો હું ઉપર આવું છું. ખીરું ને સાંભાર ને બધું લેતી આવી, પછી બહુ વાર લાગી ટ્રાફિકમાં. હું ઠેઠ ગઈ હતી રેસકોર્સ બાજુ લેવા.
હા.
એ ભાઈ સૂપ આપ્યું છે પીવાય કે ના, તમને એમને તો હું જવા જ નહીં દઉં.
લે.
તો કપમાં સૂપ લેતી આવી. લોકો ત્યાં બનાવે છે ને આ રીતિ સીધી વાળા ભાઈ કે એકવાર ટ્રાય કરજો, કે જ્યુસ પીવો. મેં કીધું ના, મારે ટાઈમ જ નથી અત્યારે, ફૂલ ઉતાવળ હોય મેં કીધું. પછી એક મિનિટ હો, ઓલા બેનને સીવા આપી હતી ને, આવી થેલીઓ સીવી દીધી જો દોરીવાળી.
હા, સારું લે.
દોરી આમ ખેંચો ને એટલે બંધ થઈ જાય.
હા સારું.
બે ભેગી કરી દો દોરી,
હા સારું, શાકભાજી આના રખાય.
કોટનની કોથળી એમાં. પછી એમાં સેજ ઓલો આમ પાછળનો ભાગ હતો ને એ જડી ગયો, તો એ કે આની ન કરો તો સારું, કે ફાટી જાય, તો એ કે એને એમને એમ દઈ દીધું, ગાલીવાનું મસોતું કરી નાખજો, વાંધો નહીં.
હમ.
મેં આનો પાછું દેવાનું હોય તો કે ના ના, એ કે લઈ જાઓ ને મારે શું કરવું.
બધાને પછી ફેંકવાની તો જગ્યા જોઈ ને
તો આ મમ્મીએ બાજરાનો લોટ મોકલ્યો, એને દળાવ્યું. મને કે તું લેતી જા થોડો, કઈ કે બાજરાનો લોટ.
તે તાર બાન ઘર ગઈ હતી.
હા, ત્યાં કુરિયર આવ્યું હતું ને, એટલે આ કુરિયર લીધું. બોમ્બેથી એ રેશમાબેન છે ને, એને મોકલ્યું હતું આપણા માટે, તમારા પ્રસાદમાં ધરવા.
હા,
તમે મને ફોન કર્યો ને ત્યારે હું આ બધી વસ્તુ જ લેતી હતી, પણ મેં લઈ તો લીધું હતું. મેં તો હવે ક્યાં મારે પાછું દેવું?
તલ લીધા, તલ લીધા ને.
હે હમ તલ ને તમારા બાકસ પૂરા થઈ ગયા હતા ને.
હમ
આ તો બાપુજીના ચનાચોર ને દાળિયાની દાળ આવી ગયા, તલ છે.
એ લાવ મારી આગળ રૂમમાં જ રાખી દઉં ભગવાન આગળ.
રેડી?
મેં તો પછી મેં કીધું હવે એને ભલે કામ છે તે જાતી. મેં કીધું મેં કીધું દીપા જાશે કાલ લઈ આવશે.
ના, પછી હું આજે ઓફિસે નહોતી ગઈ, કારણ કે મારે કેટલી બધી વસ્તુ લેવી હતી. પછી મેં રાખડી લઈ લીધી. કેટલા દી તો પાછું આ બાજુ આવું જ નહીં રસ્તામાં. ત્યાં હોલસેલ એક બેન રાખે છે બાલાજી સુપર માર્કેટ વાળા, ત્યાંથી ત્રણ રાખડી લીધી, કરણ તજકની હર્ષની. એ મારા પર્સમાં છે, પછી બતાવું.
હમ સારું લે,
હમ
औरतें ना सब कुछ कर सकती हैं।
देखा, तुमने मेरी बात का फिर से गलत मतलब
બા પીવે છે મકાઈનું સૂપ. ઘરે નથી બનાવ્યું, પણ કેવું છે બા મકાઈનું સૂપ?
મસ્તીનું છે, ગરમ ગરમ મજા આવે છે.
ગરમ ગરમ મજા આવે ને,
ભૂખ લાગી છે, થોડોક ટાઈમ પાસ થઈ જાય ને.
થઈ જાય.
हम नहीं कह रहे कि ये झूठी है।
આજે અમને થોડીક ઉતાવળ હતી એટલે આમ ઢોકળિયામાં એક થાળી મૂકી દીધી હતી ભેગી ભેગી. બા કેવી થઈ છે ઈડલી?
સરસ થઈ છે,
ઢોસા ભાવે કે ઈડલી?
બધું ભાવે.
એ વાત તો બરાબર છે, બધા કમેન્ટમાં એમ જ કે વાત બધું ભાવે.
એ સારું છે,
હમ
બધું ભાવે.
આ એક આપણા સબસ્ક્રાઈબર છે, એમને એકવાર અહીંયા નહીં, એકવાર એમને એડ્રેસ આપેલું હતું ને, તો એમને એમને મોકલી દીધી અમને ગિફ્ટ માટે રાખડી છે. Thank you Reshma બેન બોમ્બેથી, જેમને આ પાર્સલ મોકલેલું છે. તો ઓપન કરીને જોઈએ કે અંદર શું છે. એટલે આમ તો ખ્યાલ છે કે રાખડી છે. એમને આનંદ પરાગભાઈ ને યશભાઈ માટે રાખડી મોકલી છે અને મારી ને ભાભી માટે ભાભી રાખડી મોકલી છે, એવો એમનો મેસેજ હતો. આ બોક્સ જરાક દબાઈ ગયું પાર્સલમાં. હમ સરસ છે પેકિંગ, નહીં?
હમ.
અરે વાહ, નામ બી લખેલું છે ને, પારુલ ભાભી, આ પરાગભાઈ, યશભાઈ, આનંદભાઈ. આનંદભાઈ અને રિયા માટે ડિઝાઇનર રાખી. મારો હાથ આ વખતે પેક થઈ જવાનો છે. તો રિયા માટે ડિઝાઇનર લુંબા,
વાહ.
બા માટે ભગવાનની માળા,
હમ.
દીપાલી બેન માટે બ્રેસલેટ,
Thank you.
Riya. આમાં શું છે જોઈએ. દીપાબેન
હા, સરસ. નાઈસ.
નાની નાની થાળી કંકુ ચોખા રાખવા.
હમ.
અને આ બી છે રિયા આનંદ. આ ખોલીને જોવું પડશે. રિયા બેન્ડ, અચ્છા ઓકે, બેન્ડ લખ્યું છે આનંદ ને. એ એનડી દેખાણું ને તો મને આનંદ લાગ્યું. Thank you Reshma બેન, સરસ છે બધું. નહીં બાને બતાવી?
હમ, ફાઇન છે. હમ.
બા સરસ છે બેન. કેટલું બધું એકારે મોકલી દીધું નહીં?
હમ.
આ ઓલું બોમ્બેથી કુરિયર આવ્યું ને, એમાં બધાયને ટેગ મારેલા છે, કોનું રાખડી, બ્રેસલેટ, પછી ઓલું આ કંકુ ચોખા માટેની બે નાની નાની ડીશ.
હા,
જો ભગવાન માટે માળા મોકલી છે, આમાં લખ્યું છે જો બા માટે.
વાહ,
રેશ રેશમાબેન નામ છે એમનું, રેશમાબેન શાહ.
સરસ લ્યો. સારું, બહુ સરસ મોકલ્યું બધું હો.
બધા એની ઈવલ ઈવલ આઈ વાળી બધાયની રાખડી, એટલે આ લોકો એને કહીને નજર ન લાગે ને બધાયની. મારે દુખણા ન લેવા જો કોઈના.
અરે વાહ, ખરીદી કરતા સરસ આવડી છે.
એક રાખડી છે ને એક બ્રેસલેટ છે મારા માટે.
એને બનાવ્યું છે.
વાહ,
હમ અને આ બેન્ડ મોકલો હાથમાં પહેરવાનું.
સારું લ્યો.
આ જો આ ડીશ
આ શેના માટે છે?
કંકુ ચોખા.
વાહ, આઈડિયા સારો છે.
બધુંય બહુ જ સરસ છે રેશમા બેન. અને જો અમે મંદિરનું બધું મંદિરમાં જાય છે, ભગવાનની માળા, નાની બે થાળી દીધી, એનું બ્રેસલેટ ને તમારી રાખડી આપી દીધી, એટલે રક્ષાબંધનને દિવસે બાંધી દેશે દીદી. અને આ મારું બ્રેસલેટ ને બેન્ડ આ ડબ્બીમાં. બાર અમને બધાય બોમ્બે બોલાવે છે, જવું છે આપણે બોમ્બે?
કાલે જ વયા જાય પ્લેનમાં.
કાલે જ
આનંદની રાનંદ જો.
રક્ષાબંધન ન્યા કરશું.
રક્ષાબંધન ન્યા કરશું. રેશમા બેન અમે આવી છીએ. કેટલા બધા વ્યુઅર્સ આપણે આ ત્યાંના છે, એ બધા એમ કે છે તમે બોમ્બે આવો તો અમને કહેજો.
હમ.
અમને આમે બોમ્બેના વડાપાવ બહુ ભાવે છે એટલે અમે આવશું.
સંજોગ ઊભા થશે ત્યારે આવી જશે.
હમ હાલો, જોઈ લ્યો તમારું ફેવરેટ કેબીસી.
ઓલા ઘરે રેટ પડી ગઈ, આપણે નથી બે નહોતા એટલે મોકો પડી ગયો.
હજી અહીંયા અમારા ઓલા ઘરેથી લબાચા આવ્યા જ રાખે છે.
આ લગભગ ઉપર હતું એ જ લાગ્યું.
હમ. ક્યાં બધાય
બધા સુઈ ગયા.
અત્યારમાં?
બે પિક્ચર પિક્ચર જોઈ નાખ્યા
વાહ વાહ.
પછી ખાઈ ગયા, સુઈ ગયા. અને હું નાસ્તો કરવા બેઠો.
કેમ?
પિક્ચર જોતા હતા બધા.
વાહ.
હું અડધી કર બધા પેલા બધા ગયા, સુઈ ગયા.
અત્યારમાં?
સરપ્રાઈઝ.
હમ અત્યારમાં શું કે હું વિચારું, મેં કીધું આજે મને ફોન નથી, એ કઈ જમ્યું નથી. આમ જો મારી હાલત જો, ટુવાલ લઈને ફરું છું હું આમ.
નીકળે તો કેમ ન કીધું કે હું નીકળું?
તો હવે માથું ઉતરી ગયું.
માથાનો દુખાવો આવી ગયો એટલે જૂનો દુખાવો વયો ગયો.
વાહ વાહ વાહ.
કેમ ન કીધું નીકળ્યા તો હું નીકળો એમ?
સરપ્રાઈઝ કે ને કહીએ, સરપ્રાઈઝ. લાવો ચાવી આપો
શેની?
એક્ટિવાની યશભાઈ હાટું.
પૂરાઈ.
હાલો,
માથું ઉતરી ગયું, મને તો ખબર મારે કાલ આવશે.
હમણાં ખાઈ હું ખાતો હતો. એટલે
માથું ઉતરી ગયું, તો હા, માથાનો દુખાવો આવી ગયો ને તો
એક્ટિવા ક્યાં પડ્યું છે?
એક્ટિવા છે ને અહીંયા આગળ જ પડ્યો છે, ઓલો પિલર છે ને ત્યાં, નાઇન એટ
નંબર કહી દે.
એટલે આ બાજુ લોબીમાં બહાર નીકળીને ને?
વન ઝીરો. ત્યાં જ ત્યાં જ
નંબર ખબર
હા, એને ખબર છે.
નાઇન એટ વન ઝીરો.
હા હા, ખાલી આ તો હું ગોતું છે.
હાલો, ગુડ નાઇટ.
Good night, મળીએ કાલે.
ફ્રીજમાં મૂકી છે.
હા, હું એ જ કહું છું.
શું રામરાજ છે?
પાણી બોટલ ભરો પેલા.
બાકી જ છે મારી.
કોઈ જઈમાં નથી હરખી રીતે. મને એ થાય બાપુજી અત્યારે નાસ્તા કરે છે.
ના, છે ને થેપલા બનાવવા હતા, પણ પછી મને માથું ચડ્યું ને મારે નતું જો બહુ માથું ચડ્યું, દીદી નહીં માથું દુખતું હતું આજ. ઓ બધા તમને જોયું ઉતરી ગયું મારું માથું.
એ
અને તમે નીકળ્યા તો કેમ ન કીધું કે હું નીકળ્યો એમ? મેં સાંજે ફોન કર્યો તો ત્યારે ન કીધું કે હું રસ્તામાં છું એમ. સરપ્રાઈઝ હું ખાલી બર્થડે ઉપર જ એક્સેપ્ટ કરું છું, બાકી હું નથી માનતી.
ચાલો, પાણી ભરી દો ફટાફટ. હું આ બધું ઠેકાણે મૂકું, ફ્રેશ થાવ પેલા.
ખાવું છે તમે?
આંખમાં જોવો નીંદર મારી, કેટલી નીંદર છે.
ખાવું છે એમ પૂછે બાપુજી કાંઈ તમારે?
ના.
ના બાપુજી.
દાલ બાટી ખાધી છે.
માં ચોટી લે આગળ. અબ ક્યું આએ ઇધર જાસૂસ?
શું ખાસ તું? ઈ દહીં ભાત? અરે રાતે દહીં નો ખવાય. શું આ ટાઈમે કોણ આને પહોંચે? ચાલો બાય.
હા,
સુતાર્યો સુતાર્યો સુતાર્યો. હમ good night.
Good night.
હમ Amba Amba.
Amba Amba.
એ એ
બરાબર નીંદર ચડી છે.
તો ફટાફટ વહેલી સવાર પડે હવે.
હા.
આ અહીંયા આટલી જગ્યા છે ને, આટલું રાખી, આમ અંદર હુવો ને.
એટલે ધીરે ધીરે સલાહમાં થાય.
હા, હમ એ સાઈડ ઢોરાઈ ગઈ છે એટલે બાપુજી કામે લઈ ગયા છે. ઉભરાઈ ગઈ છે કા? એ હાલો હાલો હાલો, good night.
Good night. Amba Amba.
Amba Amba.
બાયણું બંધ કર.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.